you uh -huh. નમસ્કાર મિત્રો ડેલી ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે બાર કરોડ રૂપિયા રોકડા જપ્ત કર્યા છે આ ઉપરાંત ઈડીએ છ કરોડ રૂપિયાના કરેણા પણ જપ્ત કર્યા છે નોંધનીય છે કે ઈડીએ દેશભરમાં એકત્રીસ સ્થળોએ દરોડા પાડ્યા હતા અહેવાલ અનુસાર કર્ણાટક માં ચિત્રદુર્ગ કોંગ્રેસ ના ધારાસભ્ય કેસી વીરેન્દ્ર ને એન્ફોર્સમેન્ટ શનિવારે ધરપકડ કરવામાં આવી હતી કેસી વીરેન્દ્ર મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરવામાં આવી છે સૂત્રો જણાવ્યા અનુસાર ગોવામાં વ્યવસાયમાં છે તેઓ લગભગ પાંચ કસિનો માલિક છે કર્ણાટકમાં એક અઠવાડિયામાં બે કોંગ્રેસના ધારાસભ્ય તપાસના દાયરામાં આવ્યા છે ચૌદમી ઓગસ્ટે ઈડી એ કોંગ્રેસ ધારાસભ્ય સતીશ કૃષ્ણ સેલ ના ઘરે થી એક કરોડ એકતાલીસ લાખ રૂપિયા જપ્ત કર્યા હતા ઈડીએ સતીશ કૃષ્ણ સેલ અને તેના પરિવારના બેંક લોકર માંથી છ પંચોતેર કિલો સોના ના દાગીના અને બિસ્કીટ જપ્ત કર્યા હતા ત્યારે આગળની કાર્યવાહી કરવામાં આવી હતી